આ બે દિવસ તો ફરીને એવા થાકી ગયા ને કે વાત પૂછો માં, હાવ થાકીને ઠે થઈ ગયા. પણ સાચું કોણ મિત્રો, તો મને એટલી મજા આવી ને ફરવાની કે વાત પૂછો માં તમે. આ નીલકંઠ ધામ ને પાવાગઢ ને બહુ મજા આવે હો. તમે ઈ નો ગયા હોય તો એક ફેર જાજો જરૂર. અને એમાંય અમે આ વરસાદમાં ગયા હતા ને મિત્રો, તો પલળવાની હારે હારે માતાજીના દર્શન કરવાના, નીલકંઠ વર્ણીના દર્શન કરવાના, બહુ જ મજા આવી ગઈ હો મિત્રો. ભૂરી, એ ભૂરી, હું કરશો? લ્યો, આવી ગઈ કાબર. હમણાં પંચાયત કરશે, એટલી પંચાયત કરશે ને કે આમ જાણે હોમ મિનિસ્ટર ન હોય, આખા દેશનું ન હોય એને ધ્યાન રાખવાનું હોય, એટલી પંચાયત કરી લે. ક્યાં ગયા તા ને હું કર્યું ને હું નહીં ને કાબર નકરી કલબલ કર્યા રાખશે. લે ભૂરી, હું કરશો? આ હાંજે જ મોડા આવ્યા હશો ને? આ 10:30 વાગ્યા સુધી તમે બધી બાઈઓ બહાર બેઠી હતી, પણ તું કાંઈ આવી નહોતી. 10:30 થયા પછી મેં કીધું હાલો હવે હુઈ જાય, તે તમે બહુ મોડા આવ્યા થાય છે. અરે આવો ને કાજલ આંટી, બેસો તો ખરા, ઊભા ઊભા જ બધું પૂછી લેહો કે હું? અરે ભૂરી, અત્યારમાં બેહવાનું કાંઈ નવરાઈ નથી. આ તો બે દી થા હું તને મળી નહોતી, મને એમ થયું કે લાય હું પેલા જાઉં, તને મળતી આવું ને તાર મમ્મી સૈતાબેનને મળતી આવું. એટલે હજી મારે બધું કામ પડ્યું છે, મારે કચરા પોતાય બાકી છે, ખાલી કપડાં ધોઈ રહી છું. આ તો 10:30 વાગ્યા સુધી અમે બેઠા હતા તોય તમે આવ્યા નહોતા. બોલો, તો તમે બહુ મોડા આવ્યા હતા હે? હા કાજલ આંટી, અમે આવ્યા ને તે તો 12 વાગી ગયા હતા. પછી ભૂરાની અમને છે ને અહીંયા મને ને મારા મમ્મીને ને પપ્પાને ઉતારીને પછી એની ઘરે ગયા. અમે ગાડી લઈને જ ગયા હતા ને એની, એટલે કઈ વાંધો નહોતો. 12 વાગી ગયા હશે હો કાજલ આંટી, અમે બહાર જમીને જ આવ્યા હતા. જોયું ને ભૂરી, મેં તને કેવું ઠેકાણું બતાવ્યું, હારું બતાવ્યું ને? કેવા ફેરવે છે, હજી થગાઈ થઈ છે તોય જો તને ને તાર મમ્મીને ને પપ્પાને ને બધાને ફરવા લઈ ગયા. એમ તો બહુ સારા માણસો છે. અને હું કઈ બતાવું એમાં ઘટે થોડું કઈ? હે, તું જ કે આમાં કઈ ઘટ્યું? તને કેવા લાગ્યા માણસો? ઈ બધું ઠીક, આ છોકરો તને કેવો લાગ્યો? પહેલી વાર તું એનાર ફરવા ગઈ, તને છોકરો કેવો લાગ્યો? તું કેતો મને, તને ગમ્યો તો ખરા ને છોકરો? હા હો કાજલ આંટી, તમે સરસ બતાવ્યું. મારા સાસુ સસરા ને મારા જેઠ જેઠાણી ને મારા કાકીજી ને બધાય બહુ સારા છે અને છોકરોય બહુ સારો છે. એમ તો બધી વાતનું ધ્યાન રાખે, એમ કઈ ઘટવા દે એમ નથી. હા તો અને આ મોંઘવારીનું અત્યારે ફેરવે કોણ? કેટલા ખર્ચા થાય ફરવા જવાના, ખબર છે? તોય બચારા બધા એને હારે લઈને બિચારા ફરવા ગયા તો હારા જ કહેવાય ને, નહીં ભૂરી? કાજલ આંટી, એમ કઈ મારા પપ્પા છે ને એના ખર્ચે ફરે એમ નથી. એમ તો એ દીકરીને ઘરનું કઈ ખાય એમ નથી. મારા પપ્પાએ બે ટાણા જમવાનું, નાસ્તો બધુંય બિલ મારા પપ્પાએ આપ્યું અને હા ડીઝલ નાય મારા પપ્પાએ આપ્યા હો. એમ તો મારા પપ્પા એ લોકોને ફેરવા, એણે અમને નથી ફેરવા, એની તો ખાલી ગાડી હતી. ઠીક, એવું હતું? હા હા હા, એમ તો ભૂપતભાઈ સ્વભાવ બહુ સારો રે ને. ઈ તો એમ છે ને કોઈનું કઈ રાખે એમ નથી. ભૂપતભાઈ એટલે ભૂપતભાઈ, ભૂપતભાઈ જેવું તો કોઈ થાય નહીં. એટલે તાર પપ્પા એમ કોઈનું રાખે એમ નથી. તો પછી બસ કાલ સવારે ઈ તો ઠીક, ખબર હોય એને તો ઈ નો કે, પણ આ જો તમાર જેવા ને આરતી માસી જેવા ને એવા કોક હોય ઈ તરત એમ નો કે કે જો હગાઈ થઈ તે તો એના ફરવા વયા ગયા. એમ મારા બાપા કઈ કોઈનું ખાય એમ નથી હો, કોઈનું રાખે એમ નથી. હા હા, એમ તો સૈતાબેન ને ભૂપતભાઈ બહુ સારા છે હો. ઈ તો મને ખબર જ છે ભૂરી. હું તોય આવી ગયા તા મોટા કેવા કે હગાઈ થઈ તે તો જો ફેરવા, એટલા ખર્ચા કરે કોણ? તો તમને ખબર હોય તો તમે કામ એવું કહેવાય એવા?
હા, ઈ તો હું ખાલી એમનેમ જ કહેતી હતી ભૂરી, કઈ બીજું કઈ કામ નહોતું મારે. હું તો ખાલી એમનેમ જ કહેતી હતી કે હારા કહેવાય ને તોય બધા હારે ફરવા ગયા એમ. હા, તો જાય તો ખરા ને, સગા સગા હોય તો ફરવા કેમ નો જાય? તમે ને તમારા સાસુ ને તમારા મમ્મી ને તમે બધા હું ફરવા હારે નો જાવ? અરે, મને સેજલબેને પહેલા પૂછ્યું હતું કે બધાને હારે ફરવા જાવું છે, આ એવો પ્લાન ભૂરો ની બનાવે છે, તો સૈતાબેન ને ભૂપતભાઈને કહેવાય કે નહીં, આવશે કે નહીં? તો મેં ના પાડી હતી. ઠીક, એવું હતું હે કાજલ આંટી? તો પછી હું મોરાલીશ તો મને તો પહેલા પૂછે, પછી બધું થાય. તને હજી નાની રહે એટલે ખબર ન પડે. આ જેણે વ્યવહાર કરાયો હોય એને પહેલા બધું પૂછવું પડે, પછી લગન થઈ જાય પછી ઠીક હેમજા. પણ અત્યારે પેલા વેલા કઈ કામ હોય, જે મોરાયેલું હોય એને પૂછે કે આમ છે, તમે પૂછી દેજો ને, કરી દેજો ને. હારું હારું કાજલ આંટી. તો કાજલ આંટી, બધી ઊભા ઊભા જ વાત કરશો? બેહો ને, બેહીને વાત કરો. ના રે ના રે ના, તારા રે વાતોમાં મારે કેટલું મોડું થઈ ગયું. હાલ હાલ, માર હાહુ કે આ બધું કામ મૂકીને કાજલ ક્યાં વહી ગઈ હશે? હાલ હવે હાલ, હું જાઉં, મારે તો હજી બધું કામ બાકી છે. હારું કાજલ આંટી, મારી મમ્મી રસોડામાં જશે, મળતા જાજો. હા, હાલ, તાર મમ્મીને મળી લઉં પછી જાવ. પંચાયતણી એટલે આ જ એક પંચાયતણી છે. સોસાયટીમાં કોઈ આના જેવું છે નહીં, એટલી પંચાયતણી છે. પંચાયત કરી એટલે કોઈનો વારો ન આવવા દે, એટલી લખણ ખોટીની છે. અમથી એમ કે મેં આમ કીધું તું ને મેં તેમ કીધું તું ને, તોય ઓલી આરતી માસીની પંચાયત કરતી હતી એમ આય કરવા માંડી. આ કઈ ઓછીની નથી હો. પણ આને હું પોગી જાવ એવું છું. હું કોણ? હું ભૂરી. આ કાજલ આંટી, તમને તો હું ક્યાંય મૂકી આવું, સમજા? હું ભૂરી છું ભૂરી, મને કોઈ ન પોગી શકે. એ તો મારા મમ્મી ને પપ્પા ભોળા ને એટલે એ કઈ બોલે નહીં, બાકી હું તો તમને મોઢે સંભળાવી દઉં, સમજ્યા તમે? બા, સાચું કહો ને તો મને તો ફરવાની બહુ મજા આવી ગઈ હો. હા હો નીતા, અમને બહુ મજા આવી ગઈ. અમે તો ક્યારે ગયા નહોતા, આ પહેલી વાર જો ગયા. માતાજીના દર્શન થઈ ગયા, નીલકંઠ વર્ણીના દર્શન થઈ ગયા, મજા આવી ગઈ હો. બા, આપણે બધે હગા હગા ફરવા જઈએ તો કેવી મજા આવે ને?
હા, શું કરો છો બા? શું બનાવો છો હે?
આઈને મારા દીકરા, આ જો મગનું શાક, દાળ ભાત અને પછી આ તાર બાપાને ખાવો છે રીંગણાનો ઓળો, તો એને હાટુ રીંગણાનો ઓળો. અને આ વહુ કે બા મારે તો છે ને આજે ગુવારનું શાક ખાવું છે, તો ગુવારનું શાક. આ ત્રણ વસ્તુ બનાવી છે.
ઓહો હો, આજ તો ત્રણ ત્રણ શાક, શું વાત છે!
હા, બધાને અલગ અલગ ખાવું છે ને ઈ નવરા છે, કીધું હાલો બનાવી દે. આ તારે કઈ ખાવું હોય તો કહી દે.
ના ના, મારે તો જે હશે એ હાલશે, પણ હવે વાવણી થઈ ગઈ છે ને ભાગ્યાનો ફોન આવ્યો હતો ને હવે તો ગામડે જવું પડશે. તમારે હારો હાર વી આવું છે કે પછી હું ને નીતા બે વિયા જઈ, તમે પછી આવશો? શું કરવું છે નક્કી કરો. હાલો, હવે રોકાવા હે નહીં બા, હવે તો જવું પડશે.
અરે ર, વાવણી થઈ ગઈ. તો તો હવે તો જાવું જ પડે ને બા, પછી મોસમ જાણે નો જાય તો હરખી મોસમ નો થાય. હા હો બટા, ઈ વાત હાચી. આપણે આખા વરહનું આમાં જ હોય, તો જાવું જ પડે ને. હાલ હું તાર બાપા હારે વાત કરી લઉં અને ભૂરો ને બધાય બેહીને આપણે વાત કરી લઈએ, પછી કાંઈક નક્કી કરવી. હાલો. ઈ તો ઠીક બા, પણ આપણે અમાર દેરાણીને કંકુ પગલા કરાવવા છે, એનું શું થાહે?
એવું લાગે તો બા તમે ને બાપુજી બે રોકાઈ જાઓ, કંકુ પગલા ને એવું કરાવીને પછી આવજો, અને હું ને નીતા બે વયા જઈ.
ના ના બેટા, તું ને નીતા હોય નહીં ને કાંઈ કંકુ પગલા થોડા થાય. તમ બે હોય તઈ જ થાય ને. પ્રસંગ તો હોય તો તા જેઠ જેઠાણી તો આદર જોઈ ને. તું ભૂરાન મોટો ભાઈ છો, તમાર બે વગર થોડો પ્રસંગ થાય.
મારા હાહુ કેટલા હારા છે જો, ખાલી માર દેરાણીને કંકુ પગલા કરવા તોય કહેશે કે નહીં, અમે નો હોય તો નો થાય. આવા તો ભાગશાળીને મળે. અરે બા, એવું કઈ ન હોય તમ તારે, અમે ન હોય તો હાલે. મોસમ છે તો આપણે ઈ સંભાળવું જોઈએ ને ટાણે. તો પછી આ તમારા દીકરા જાય છે તો મારે જ જાવું જોઈએ ને રોટલા કોણ ઘડી દે? તો એમ કરો, તમે 2-4 દી અઠવાડિયું વધારે રોકાઈ જાઓ, કંકુ પગલા થઈ જાય પછી આવજો.
ના રે ના રે ના, એવું કાંઈ કરવું નથી. તમે હોય ત્યારે જ તે. એવું લાગે તો આપણે દિવાળીએ કંકુ પગલા ગોઠવશું. હજી તો આપણે લગ્નની વાર છે, એવી ક્યાં ઉતાવળ છે?
હારું હાલો બાતી, તમે જલ્દી નક્કી કરીને કયો એટલે મને ટિકિટ લખાવવાની ખબર પડે.
હારું હાલ તઈ હો, નક્કી કરીને હમણાં તને કહું. હાલ નીતા, તઈ તું હાલ શાક વઘાર અને હું નક્કી કરીને કહું. હાલ હું છે ને તાર કાકીને મોકલું એટલે તને થોડીક કામમાં મદદ કરાવે.
હારું બા, નક્કી કરીએ. હાલો, લાવો હું રાંધું છું.
હાલો, ભૂરાને ને એના બાપાને ને પૂછી તો લઉં. આ કંકુ પગલાનું છે તો પછી કાંઈક કરવું તો જોઈએ ને. અને હમણાં વ્રત આવે તો વેવાણ કહેતા હતા કે ભૂરી વ્રત રહેવાની, તો આ ફરાળી દેવા જવું જોઈએ ને. અહીંયાથી ફરાળ દેવા જવું જ જોઈએ ને. હાલો હાલો, જલ્દી કાંઈક નક્કી કરું. હે ભગવાન, હવે આ ઉંમરે થાકી જવાય છે. હવે એક આ નાનકો પડી જાય એટલે મારે ઉપાધિ જાય. નાનકા મારો નાનકો એટલે મારો નાનકો છે હો. આમ તો મારા બે દીકરા ડાયા છે. મોટાને તો હારી વહુ મળી ગઈ, નાનાની હારી મળી ગઈ, તો પરણાઈ દઉં એટલે પછી મારે કઈ ઉપાધિ નહીં.
હાચે હો, મારા હાહુ ને હાહરા ને દેર ને દેરાણી ને બધાય બહુ હારા છે. મને ક્યારેય મારું પિયર હાંભળવા નથી દીધું હો. હું આમેય તે ભાગશાળી જ છું ને. મેં જીયા પાર્વતીનું વ્રત કર્યું તું, નાગલા ચડાવ્યા હતા. જો મારા નાગલા ફળ્યા તો મને ઘરવાળાય હારા મળ્યા ને હારો હાર પરિવારેય હારો મળ્યો. જયા પાર્વતીનું વ્રત તો કરવું જ પડે, નાગલા હરખા ચડાવી તો જ હારું હારું મળે.
હમ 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 લા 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 લા. લે, આ તો ભૂરીનો ફોન આવ્યો. સ્પીકર ઉપર રાખીને વાત કરું. લે, હલો, હા બોલો મારા વાલીડા, શું કરો છો?
કાંઈ નહીં, જો નાઈ ધોઈને ફ્રેશ થઈ અને કચરો કાઢ્યો, હવે પોતું મારવાનું, તો મને એમ થયું લાવો પેલા તમારા હારે વાત કરી લઉં. તમે શું કરો?
હું જો ગાડી ડ્રાઈવ કરું છું, હાલ તાર કરવી હોય તો.
અત્યારે નથી આવડતી એટલે હું આવવાની, પણ લગન પછી શીખી જઈશ, પછી વાંધો નહીં તમ તાર. બસ તમે સાઈડમાં બેસજો ને હું જ ગાડી હકાવી.
તો તું ગાડી હકાવતી હોય તો મારી ગાડીમાં જ નથી બેહું બાપા. તું હાજા પોગાડ ઘરે કે પછી હાથ પગ ભાંગીને પોગાડ, કેમ ખબર પડે?
લા, હું કઈ હાવ એમ નહીં હકાવું, શીખીને હકાવી.
હારું હાલ, બાપુજીનો ફોન આવે છે, કાંઈક કામ હશે. કાંઈ નહીં, હાલ હું તારા પછી વાત કરું. હું ગાડી ડ્રાઈવ કરું છું, હું તને ફ્રી થઈને ફોન કરું, બરોબર?
Okay bye. એ એ તમને કહું, એ તમને કહું, સાંભળો છો મારી વાત?
હા બોલ ને ભાઈ, અહીંયા જ છું તાર સામે તો સાંભળતો જ હોય ને. એમાં શોષ ને શોષ ને સાંભળો છો ને શું કરવું?
હવે આ બેનના ઓલા બેનપણીનું કઈ ખબર પડ્યું કે નહીં? નકર આ બેનને પાછા ગામડે વળાવી દ્યો ને. આ નૈત નવા બેન તમે ગોતીને લઈ આવો, મારે કેટલાકની સેવા કરવી અહીં પૈડા પૈડા.
હા ભાઈ, ગોતું જ છું, જો ખબર પડે એટલે કહું.
તો તમને મેં 17 વાર ના પાડીશ કે આમ ગામમાં ગમે ઈ રખડતા હોય એને ઢળી આવવાનું નહીં. તમે તો આજ નત નવા બેનને ભાઈને બટાન દીકરીને દીકરોને બનાવીને લઈ આવો. મારે જ્યારે હોય ત્યારે રાંધી રાંધીને ખવડાવો. આ બેનને કઈ હાલશે? ખાઈને એ મજાના ટીવી જોયા રાખે છે. નથી કે જાતા આજુબાજુમાં હાલવા કે નથી કે પૂછવા જાતા કે ક્યાં રહેશે એના ઓલા કી બેન ઓલા હું નામ, હા મંગુ, મંગુબેન ક્યાં રહેશે? મંગુડી મંગુડી મંગુડીને સરનામું મળે. હવે તો બે દી થઈ ગયા, આ મંગુડીને સંભાળતાય નથી.
બિસારા માણ મંગુબેનના ગમમાંથી બહાર આવ્યા છે તે હું તે આમ તું બોલવા માંડી.
તંબુરો મંગુબેનનું ગમ છે, એને કાંઈ ગમ નથી. આ બે દી થયા ખાઈ પીવે ને મોજ કરે છે, આખો દી ટીવી જોવે. એમ થાય છે કે લાય આ ભાભી બિચારી એકલી આખા ઘરનું કામ કરે છે, તો લાય બે ઠોસરા એને ઉટકી દઉં, લાય જીરીક કચરો કાઢી દઉં, કાંઈ કરે છે?
તુંય તે પણ હું બેનની ઉંમર થઈ ગઈ છે.
બેનની ઉંમર થઈ ગઈ છે તો કઈ મારી હગી નણંદ થોડી છે? મેં કઈ ઠેકો થોડો લઈ રાખ્યો છે હાચવવાનો. એ ભાભી, હું કરો છો? મારા હાટુ ચા ને એમ કરો ને ગરમા ગરમ પકોડા થોડાક બનાવી દો ને. તમે બહુ સારા પકોડા બનાવો છો ભાભી, તમારા હાથના તો મને બહુ ભાવે છે. એ બેન, હા હમણાં પોતું મારું છું, પોતું મારીને તમને ચા ને પકોડા બનાવી દઉં. હમણાં જ તમે ભાખરી ખાધી ને, એટલે હજી ભૂખ નહીં લાગી હોય ને? ભાભી, એક તમારી નાની એવી ભાખરી મેં ખાધી, એમાં હું મારું પેટ ભરાઈ જાય. મને ભૂખ લાગી છે ભાભી. બીજું પોતું પડતું મૂકો ને મને પેલા ચા ને પકોડા બનાવી દો ને ભાભી, પછી પોતું કરજો. એ હા બેન, બનાવું છું. અહીં તમાર ભાભી તમારા હાટુ તમ તાર નવરી જ છે, હાલો બનાવી દો.
આ બેને પણ બેઠા બેઠા સિંધા રાખશે ને આ હાળી મારી ઉપર વડકા ભરશે.
લ્યો બેનને ખાવા સાન પકોડા. આયા તો કામવાળી જ છું, ગમે એને ઢહડિયાઓ બનાવીને ખવડાવ્યા રાખો.
બનાવી દે ને, બિસારા ગૌઢું માણસ છે, ખાવા છે તો.
હા, ગૌઢું માણસ છે. અહીં બધાય ગવડિયાને લઈને અહીંયા એમ કરો, અહીંયા ઘોડા ઘર ખોલો, હું બેઠી બેઠી રાંધીને ખવડાવ્યા રાખી. મારા બાપાએ મને ઈ હાટુ તમારા હારે પરણાવી છે. એસટીમાં સરકારી નોકરી કરે, છોકરો બહુ સારો છે, આ છોકરીને કાંઈ દુઃખ નહીં પડે, કાંઈ ઉપાધિ નથી. આ છોકરો છે ધર્મ કરવા વાળો, બહુ ધર્મનો થઈ ગયો છે હગો. તે આ નકરાને ઉપાડીને જ્યારે હોય તે લઈ આવે. મહિનામાં 4-5 જણાને તમે લઈ આવો છો, પણ ઈ એકાદ દી રોકાઈને હાલો વિયાજે. આ બેન બે દી આવ્યા છે ને મંગુ ડોહી ઓલા કેદી મળશે કોને ખબર. હવે હું તમને કહી દઉં, ઝટ મંગુ ડોહીનું તમે છે ને ગોતજો, નકર જે બનશે ને ઈ જ હું ખવડાવી. ઈ છે ને તમારા બેન જે ફરમાઈશ કરશે ને ઈ નહીં રાંધીને ખવડાવું.
હારું હારું, અત્યારે જ બિસારાને બનાવી દે. હાલ હું જાઉં છું, આજુબાજુમાં ક્યાંક વાત કરું, તમ તાર મળી જાહે એટલે હું એને ઘરે જઈને મૂકી આવી.
હારું. લે ભાભી, હજી આવ્યું બસ, તમે હજી ચા બનાવવા નહીં ગયા કે હું? હા બેન, જાવ જ છું. જો આ પોતું કરતી હતી, શાકભાજી મગાવું તો તમારા ભાઈને કહેતી હતી લેતા આવજો. આ જો હમણાં એક બાજુ ચા મૂક દો ને એક બાજુ તમને ગરમા ગરમ પકોડા કરી દો હો બેન. હા ભાભી, તે જરીક ઝડપ રાખો ને, મને બહુ ભૂખ લાગી છે. ભાભી, તમારા હાથના પકોડા સાંભળી ગયા એટલે આ પેટમાં તુંદડા કૂદવા માંડ્યા છે. હા, જરીક જલ્દી રાખજો હો ભાભી, હું અહીં બેઠી જ સોફે, અહીંયા જ આપી જાજો ને. હા બેન, હાલો આપી જાઓ હો. હા, પેટમાં તુંદડા કૂદવા માંડ્યા. હું થાવ નવરીની જ છું. નહીં જાન નહીં પહેચાન મેં તેરા મહેમાન, ઓલું પિક્ચર નથી, અતિથિ અબ તુમ કબ જાઓગે, એવી હાલત થઈ છે અત્યારે મારી. લે ભાઈ, આ તમારે નોકરીએ નથી જવાનું?
હા જો જાવ જ છું બેન. મેં કીધું અહીં બાજુમાં ઓલા ભૂપતભાઈ રહેશે ને, એ તે છે ને અમરેલી બાજુના છે, તો એને કહું કદાચ એ ઓળખતા હોય તો એને ઘરે થાતો જાઉં.
હારું તે ભાઈ થાતા જાજો, તમ તાર ઉતાવળ નથી આપણે કઈ, ભલે નિરાતે મંગુબેનનું ઘર મળે.
હારું બેન, તમારે બેહો, હાલો હું જાઉં.
હારું હાલો, અહીંયા તો રામના રાજ છે, ઘરે વહુ નથી હાસવતી એટલે તો આ ભાભી હાસવે છે. હાલો હવે મંગુન ઘર આજ મળે કે બે દી પછી મળે, આપણે ક્યાં ઉપાધિ છે? આપણે તો અહીંયા રામના રાજ જ છે. અહીંયા ભાભી હારું હારું જે કે એ રાંધીને ખવડાવે છે, ઘરે વહુ વડકા ભરે છે, પણ આ ભાભી એમ તો હારી છે. ભગવાને ગયા જન્મનો કોઈક ભાઈ બનાવ્યો હશે જે આ જન્મમાં ભેગો થઈ ગયો ને આવી ભાભી મેળીને હાસવે છે. હવે મંગુડીને ઘર જેદી મળવું એ મળે. ભાઈને કેવી તમતાર તું કાંઈ ઉપાધિ કરમાં, નિરાત રાખ, નિરાતે ગોત, ખાઈ પીને મોજ કરવી. ઘરે ભલે ને છોકરાને વહુ ઉપાધિ કરે, આપણે હું આપણે ત્યાં ટેસડા કરવી છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો ફ્રેન્ડ્સ, હમણાં હું કામમાં વ્યસ્તતાને લીધે વિડીયો રોજ મૂકી નથી શકતી, તે માટે હું બધાને બે હાથ જોડીને માફી માંગુ છું. જેટલો બનશે એટલો હું જલ્દી વિડીયો બનાવીશ ને રોજે મૂકવાની ટ્રાય કરીશ. અને હા મિત્રો, આ વરસાદમાં બધા મોજ કરો છો ને, મસ્તી કરો છો ને? હા, વરસાદની મજા પૂરેપૂરી માણજો. તો આજે બસ આટલું જ, આપણે ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો મિત્રો.